શું નજારો છે મિત્ર, જુઓ. આહા, સનસેટ પોઈન્ટ છે. હા, ક્યાંય જવાની જરૂર નહીં. માઉન્ટ આબુ પણ જવાની જરૂર નથી મિત્રો. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. સૌને ગુડ મોર્નિંગ. વાગ્યા છે સાડા અગિયાર. જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. Good morning Dimple. એટલે એક બેન હતો, તને કોમેન્ટ કરવાનું કીધું કે ડિમ્પલને યાદ કરાવજો. સ્નેહા પટેલ, ઓળખ્યું તું?
પણ એનો ફોટો જોઉં તો ખબર પડે ને કઈશ નહીં. હાય, એનો ફોન નંબર આપો ને અમારો.
સ્નેહાબેન, તમે તમારો નંબર આલજો. ડિમ્પલ ઓળખતી નહીં તમને, બરાબર?
એનો મને આલો નંબર. ત્યાં કીધા નંબર ને આપ અંદર કોમેન્ટમાં, એટલે હું ફોન કરું.
હા, કોમેન્ટમાં પણ કરો તો બધાને દેખાય. પછી ડિલેટ મારી દેજો કોમેન્ટ. એકવાર નંબર આપીને પછી ડિલેટ મારી દેજો આ બે દાડા, એટલે બધાને ખબર પડે ડિમ્પલને કા કયા સ્નેહાબેન. ગુડ મોર્નિંગ ઢગલા. આઈ ગયો મારો બચ્ચો. ઓ બચ્ચો બચ્ચો, એવું રી બોલા. સ્કૂલમાં મજા આવી? હા, મજા આવી ને? બસ તાર મજા કરો. પકડ જતી રહી તું. હમ હું તો હોકતો હતો. ગુડ મોર્નિંગ પપ્પા. Good morning mummy. Good morning. ઊભા થાવા તું મારી જગ્યા ખાલી કરો બેટા, ऐसा नहीं चलता. પપ્પા કી જગ્યા ખાલી કરો.
ભાગ્યાલું બકા.
સરસ મજાનું દૂધીનું શાક છે.
કારેંગળો.
આ સોરી સોરી સોરી, સરસ મજાનું કારેંગળાનું શાક છે. હા વીરુ, આપા દૂધી સમજી જવાનું વીરુ, આપણે એવું સમજવાનું દૂધી
બતાવવા મળે કેવું હોય.
યાર.
આ બુદ્ધિ આડે
હમ મિત્રો, જેડીના બૂટ લેવા આવ્યા છે પ્રકાશભાઈ, પ્રયાગભાઈ, જયદીપભાઈ. જુઓ મિત્રો, બૂટ બતાવો તમને અલગ અલગ ગમી જાય. વાહ, એક નંબર. ચલો હવે ઘરે મિત્રો. શું નજારો છે મિત્ર, જુઓ. આહા, સનસેટ પોઈન્ટ છે.
જગ્યા છે સનસેટ પોઈન્ટ.
હા, ક્યાંય જવાની જરૂર નહીં. માઉન્ટ આબુ પણ જવાની જરૂર નથી મિત્રો. જો અમારે ઘેર જ સનસેટ પોઈન્ટ છે. નહીં આરતી? જો આ બાજુ છે, તું આ બાજુ આરતી. હમ હવે હાથ પકડજો થોડું આ બાજુ, હજુ થોડું ઊંચો કર હાથ, હજુ થોડો, હજુ આ બાજુ આય.
દેખાય. કમ્પ્લીટ આવે
હા, હવે પકડ. એ હું લઈ લઉં, હું લઈ લઉં.
તે પણ દેખાશે જ ને, સુરત દેખા જ ને.
હા, એ ગયું, મેં લઈ લીધો. હા, અંદર જ છે તારા શું. જુઓ, ડેટો હવે મોટો થઈ ગયો. આરતી હજુ લેતી નહીં ડેટો.
હમ નેનો તોડી દીધો એ તો લઈ ગયો. આજુ નેનો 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 નેનો.
હમ
હા,
હમ
શાક કરવું નહીં હાલ તો બોયડી વાય ને
ડેડા મસ્ત થયા જોરથી. જો, ડેડા કોઈ લેતું નહીં
ગિરનાર એક સોટ ના જોવો,
તો.
દસ બાર સોડ હોય ને તાણા પર ઠેકવાનું પડે.
હમ
કાલની કમેન્ટમાં હતું ખબર, ઓઝા બેન પીના ઓઝા ખૂબ હતું, એમને લખ્યું હતું ફજી તો ફજી તો આપણે તો કદી ખાધો નહીં છે એવું ફજી તો કેરીનો રેસીપી મોકલજો.
હમ શું કહેતા? એ કેવું હોય? હજી તો આ પહેલી વાર નામ વાપર્યું. હજી તો કહેવાય કહેવાય ઓબળેલું થયું
એટલે વાપરે હા કે કે ના બનાવતો જો મસ્ત દેખાય જો, આખો દેખાય જો.
સનસેટ પોઈન્ટ. હમ
ભાત ને ફજી તો ખાવાનું છે નોમ જ ચેવું આલ્યું ને ફજી તો.
આરામ આવી ગયો. આ લીંબુડીને ફૂલ આવે છે, જો કોઈને દેખાતું હોય. આરતી, મને તો દેખાતું નહીં. પપ્પા કે આયો.
ના બોલું આવું કર્યું તો
આરતી, દેખાય ફૂલ આવેલું છે? આર કોને ફૂલ આવેલું ગમે તો જો કે હ
ગરીએ જીવે ગમે તે ગરીએ જીવે.
ના દાદા કહે એટલે સાચું જ હોય. મારે ચેક કરવું પડશે હારું. જડ્યું ના પણ મને હો. પપ્પા કઈ આવે છે તો આવી જશે ફૂલ ઉપર હશે ગમે તો. જો આરે જુઓ, હા આયા લેબુ. જો આરતી, પપ્પા કહેતા વાત સાચી છે. જો કેવડો મોટો કીડો
મારતો પેલા ખબર તો એ આવું બધું કરતો.
એ વાઘ. હમ શું કહેતી આ ઓબો ચમ આવો કાપે એમ? બરોબર કાપે એ બરોબર કર્યું.
આ બહુ નેચેથી મોટું નહીં અરે અરે
હવા ઉજાસ રેન લે આ નીચે તો આને શું થાય ખબર? તો આ લે આ ઓબો કદી પડે ના, ગમે તેલું વાવાઝોડું આવે તો.
વાવાઝોડામાં જો વાત પણ કાપવાના હતા.
એ બરોબર કાપે બાપા.
આ કેટલી કેરીઓનું નુકસાન કર્યું તમને ખબર હતો?
કશું ના થાય મને નુકસાન. એ તો ઉપર આબાની જ છે કેરીઓ, એમાં હું નુકસાન કર્યું? હમ એમાં કોઈ નુકસાન ના કરી કે ચીકુડી હોરી કાઢી દે જુઓ. અને આ તોતાપુરી કેરી આ બધું ઓગરે જ જાય, ઓગરે જ જાય. જો આ વરસાદ પેલો હમણાં આવી ગયો.
આ તો ભાઈ એટલે જ ચાલુ કર્યું.
એટલે મોબાઈલ પર લાડ્યો હાથી. આ તો
વાહ વાહ કરતું.
દોડાય, હારો દોડાય, હારો દોડાય. હવે તો જશે, હવે હારો વય જ આવશે. હારો દોડાય આવી જ હારો જા દે. અરે બંધ કરી દે,
રમવું નહીં, જતો રહો કરજો.
બંધ કર હડ હારો.
આ ચપ્પલ લગાવું.
આર્યન આર્યન જય માતાજી. Welcome Pinky બેન, welcome. ઓહો, પધારો પધારો. જય માતાજી, જય હરિદ્વાર,
તમે નેનો જ છો હો.
જય હરિદ્વાર. હરિદ્વારની ટિકિટોના બુકિંગના સ્પેશિયાલિસ્ટ, રેલવેના માસ્ટર બ્લાસ્ટર. બોલો પિંકી બેન, કેવું ચાલે? કયો?
બસ મજા.
મજા મજા. શું બનાવવાનું છે? પિંકી બેન આવે છે. પિંકી તમે બોલાવવું પડે આપણા. જો જો અમાર પિંકી બેન આવે છે.
નમસ્કાર.
પિંકી બેન બાજરી રોટલો બનાવે.
ના, જુવાર.
જુવાર? હું તો બાજરી સમજુ. તું લઈને આવી પિંકી બેન? તું લઈને આવી જુવાર?
જાર જાર. હા, આ દોડ જો.
સરસ. લે,
પેલા હજી
એ કે મને તો જુવારના રોટલા જ ભાવે, પણ ચાલે.
તાણ. તો બીજો ઘર મોકલ.
મમ્મી શીખવાડો છો તને. જો
આજના નોખે ને એટલે તાર ભરી આપવાનું.
એવું નહીં, મમ્મી કીધું ને એટલે મારે પેલી
જો પિંકી, તું જો ના, પણ મમ્મીની સ્ટાઇલ જો તું ખાલી
ઓમ મૂકવાનું એટલે તાર કલાડી ફૂટે ના.
શીખો થોડું પિંકી.
આ જાવી ના ઓમ કરીને ઓમ મેલો ના મારા આજે આપવાનું નહીં મેલું તને રોતી આ કલાડી ફૂટી જાય ભીંડી.
હા, આટલા વર્ષ ચો કાઢ્યો એ પિંકી? આટલા વર્ષ ચો કાઢ્યો કે મમ્મી?
હા બકા, એ તો મોમ હે, ગ્રેટ મોમ.
હા,
ત્રણ
માં એ માં, બીજા વગડાના વાહ.
તો
કરી હા, ઊંચા કરી.
હમ એવું જ જોવે ને.
સારું.
કને બનાવી? પિંકી?
દિલ પર ઉપર તો આરતી કરીશ, ખબર નહીં, હું બહાર હતી.
પિંકી બેનના મકાઈના રોટલા.
બાજરીના જેવા જ હોય અમિત, પણ આ જુવાર બાજરીના જેવા જ હોય.
હમ
જુવાર લે, મારે છે મકાઈ બોલી જાય.
આ મકઈના તો મળતા નહીં, હું અમે તો મકઈ ખાતી.
મકાઈની જોડે હે ને. આજે બ્લોગ આવી જશે અમિતભાઈનો. પિંકીબેન આયા, પિંકીબેન આવી ગયા.
આ તો કાલે આવશે બકા, આ વ્લોગ કાલે આવશે, કાલે સાંજે.
મમ્મી, જુવાર બહુ સારી હો.
હમ ચાલ પાલ આવશે મમ્મી યાર.
આ ચડો પછી આ
ચલો હજી.
જો મિત્રો, જુવારનો રોટલો પિંકી બેને બનાવ્યો છે, જુવારનો રોટલો અને બટાકાનું શાક.
ચોલશું ઘરમે.
વાહ, ચેક કરી લાવો, ચાલો ચેક કરી કેવું બન્યું.
મમ્મી, જુવારનો રોટલો મારા મમ્મી ના.
ખાલે જયેશકુમાર ખાઈ ગઈ.
વાહ, જુવાર.
જયેશ કુમાર રોજ રોટલો જ ખાઈ.
વાહ પિંકી બેન વાહ.
રાખી બેવડા.
દાદા
પપ્પા, જેવો જુવારનો રોટલો
વેડું અંદર અંદર વેડી આ
તમારે જોવાનો, અમારે તો કમ્પ્લીટ રેડી લાય.
એવું.
તારા રાખડી રાખી દે, બસ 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 બસ, એટલે
મીવણની વાટકી.
આજુ પપ્પા ફાટેલા છે.
ચલો, વોકિંગ ટાઈમ છે. મમ્મી પિંકી બેન આવે છે પણ વોક વોકિંગ કરવાની ના પાડે છે. ચલો ચલો, આવી જાઓ હેડો. પિંકી બેન આવી જાઓ. Walking time, walking time. ચલો, ચક્કર મારવાના.
બોલ બોલ કરો, હેડતા તો નહીં.
એવું બોલવું એ પડે થોડું,
કે ચક્કર થોડું હોય, દસ પંદર મિનિટ તો હેડું થોડું.
થાક લાગી જાય.
હજુ તો એક મિનિટે નહીં થઈ, થાકી.
એટલે આર્યને પડ્યો.
ભાઈ, તમે તો
વરસાદ હેડો, સ્પીડ પલાળવાનું.
આવ્યો જો વરસાદ.
વધારે અમે બધા નહીં હો.
હમ
ના હોય એવું નહીં તમારે.
આ
હેડું તો આ કોણ હેડો? કાંઈ થઈ જાય મારા ઉપર. હું ના હેડતો જ બરોબર. હેડું તો હું
પૂછવાનું ના હોય, ચેટલું હેડવાનું ના હેડવાનું.
હેડે જઈએ તો પગ દુખાય એટલે બેસી જાય.
બ હા, કોઈ હાલ ના આવે, કોઈ પગ ના દુખી જાય.
હું તો મારે તો દુખાય, હું તો બેસી જાઉં. નહીં આદુ મમ્મી રાત્રે નિરીક્ષણ કરે કે લેબુ આયા કે ના આયા.
દાડા દેખાતા નહીં.
હમ આ રી ફૂલ, આ રી જો.
જોઈ રહ્યો ફૂલ ના. હા, એ ફૂલ તા પપ્પા બતાવતા હમ.
જોયું.